નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા શહેરના માછીવાડ ખાતે જળદેવી માતા વિકાસ સમિતિ દ્વારા જળદેવી માતાનો ત્રેવીસમો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધજા યાત્રા બાદ મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાંજે માતાજીની આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ પાંચ હજાર કરતાં વધુ ભાવિ ભક્તોએ ભાગ લીધો હતો. તેમજ ચૈત્ર નવરાત્રી ચાલતા હોવાથી માતાજીના મંદિરે ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. જળદેવી માતા વિકાસ સમિતિના આયોજકો તથા સ્વયંસેવકોએ સવારથી જ ખડે પગે રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ.
લઈને જાય ગરબા રમવા. શ્રી જળદેવી માતા વિકાસ સમિતિ આપ સૌનું હાર્દિક સ્વાગત. મનીષ મિસ્ત્રી, મનીષ મિસ્ત્રી અહીંયા ભાઈ.